નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
શ્રી ઑગડ વિદ્યા મંદિર થરા ખાતે નિવૃત્તિ સન્માન અને ધોરણ દસ બાર દીક્ષાંત સમારોહ યોજાયો. શ્રી શ્રી કાંકરેજ તાલુકા કેળવણી મંડળ સંચાલિત શ્રી ઑગડ વિદ્યા મંદિર ખાતે નિવૃત્તિ હેડ ક્લાર્ક યશપાલસિંહ ટી વાઘેલાનું સન્માન અને ધોરણ દસ બાર દીક્ષાંત સમારોહ કેળવણી મંડળ પ્રમુખ ધીરજભાઈ કે શાહના અધ્યક્ષ સ્થાને યોજાયો. આ પ્રસંગે થરા નગરપાલિકા પ્રમુખ પૃથ્વીરાજસિંહ વાઘેલા, કેળવણી મંડળના ટ્રસ્ટી કે સી શાહ, ભૂપેન્દ્રભાઈ શાહ, શાળા કોલેજના આચાર્ય ડૉક્ટર દિનેશભાઈ એસ ચારણ, ડૉક્ટર આગળ વિદ્યા મંદિર આચાર્ય શ્રી હિમાંશુભાઈ શાહ, ગીરાબેન અખાણી, થરા શહેર ભાજપ પૂર્વ પ્રમુખ કનુભાઈ ઠક્કર, કોર્પોરેટર ગીરાબેન શાહ, મહેન્દ્રસિંહ વાઘેલા, વિક્રમસિંહ વાઘેલા, રાયમલભાઈ પટેલ, બી બી પઢિયાર, ભારમલભાઈ પટેલ, જેટી જોશી, સુહાગ બારોટ, અનિલભાઈ પરમાર, વી કે ચૌધરી, લગધીરભાઈ દેસાઈ તથા સ્ટાફ પરિવારની ઉપસ્થિતિ રહી શુભેચ્છા પાઠવી હતી. કાર્યક્રમનું સંચાલન કે આઈ પ્રજાપતિ તથા આભાર વિધિ જેટી જોશીએ કરેલ. અહેવાલ ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા સાથે શક્તિસિંહ વાઘેલા.